સિહોર ખાતે માહી મિલ્ક પ્રોડ્યુસર કંપની દ્વારા આવતીકાલે શરૂ થશે સિહોર રાધે પેંડા ખાતે માહી દૂધ સેન્ટરનું ઉદ્ઘાટન.
આવતીકાલે સવારે દસ કલાકે માહી મિલ્ક પ્રોડ્યુસર કંપની લિમિટેડ, જૂનાગઢની જાણીતી માહી મિલ્ક પ્રોડ્યુસર કંપની લિમિટેડ દ્વારા શુદ્ધ, તાજું અને પૌષ્ટિક દૂધ, મસાલા છાશ, દહીં, પનીર, માહી ઘી, લસ્સી તેમજ ગીર ગાયનું શુદ્ધ ઘી સહિત વેચાણ થશે.
की और माही परिवार की तरफ से बहुत बहुत बधाई, शुभकामनाएं और माही परिवार में आपका स्वागत है। और कल से हमारी यहाँ पे माही पार्लर की ओपनिंग है। आज हम लोग कंज्यूमर एक्टिविटी करने वाले हैं। कल से माही के सारे प्रोडक्ट्स यहाँ अवेलेबल मिलेंगे। दूध, दही, छाछ, पनीर, फ्लेवर्ड मिल्क, लस्सी, श्रीखंड, स्वीट्स सारे और एम आर पी पे मिलेंगे। और कल से हमारी कंज्यूमर की स्कीम भी स्टार्ट हो रही है, जिसपे छः दिनों की स्कीम रहेगी। पहले दिन से कंज्यूमर कूपन लेके आएंगे और उसका बेनिफिट वो लेंगे। और माही की ऑलरेडी हमारी नेशनल डेयरी डेवलपमेंट बोर्ड के अंडर में वर्किंग कर रही है, बहुत ज़्यादा ग्रोथ में है और सिहोर में भी हमारे सारी जगह अवेलेबल हैं स्टोर पे। और यहाँ से भी फिर हम लोग अपनी कंज्यूमर की सेल स्टार्ट कर रहे हैं।
બરાબર, તમારે બીજા કોઈને બોલાવવા હોય એને બોલાવી લેજો, રિબિન આપણે કાપવાની.
कंज्यूमर के साथ इंटरेक्शन वाला एक माहौल है, उस पर हम लोग जो टेस्ट कराएंगे या एक दो प्रोडक्ट टेस्ट भी करा देंगे, तो उनके साथ का एक फीडबैक वाला रहता है।
કેટલા માણસો વધુ થાય ને. નમસ્કાર, મારું નામ શક્તિસિંહ ચુડાસમા છે. હું માહી મિલ્ક પ્રોડ્યુસર કંપની લિમિટેડ કંપનીમાં ડીઆઈ તરીકે જોબ કરું છું. આપણે અત્યારે સિહોરમાં રાધે પેંડા, જે સિહોરમાં પ્રખ્યાત છે, એમાં આપણે માહીનું પાર્લર શરૂ કરીએ છીએ. મેઇન હેતુ કંપનીનો એવો છે કે પબ્લિકને એમઆરપી ભાવે દૂધ મળે. માહી કંપની છે એની પ્રોડક્ટ બધી એ બહુ સરસ આવે છે. એકદમ ગોલ્ડ છે તો એમાં નેચરલ ફેટ જ હોય છે, એમાં આપણે કોઈ એડલ્ટ્રેશન કરતા નથી. દૂધ, દહીં, છાશ, ફ્લેવર મિલ્ક, શ્રીખંડ, લસ્સી, પનીર, આ બધી કંપનીની પ્રોડક્ટ છે. હમણાં આપણે નવું એક ગીર ગાયનું ગીરધારા દૂધ લોન્ચ કર્યું છે. તો ખાસ સિહોરના જે રહેવાસીઓ છે એમને આ તકનો લાભ લેવો. પાર્લર આપણે આવતીકાલથી શરૂ કરીએ છીએ. પાર્લરમાં પણ ઘણી બધી ઓફરો છે, એના કૂપન પણ આપને અહીંયા દુકાન પરથી મળી જશે. માહી કંપની છે એ ખેડૂતોની કંપની છે, કોઈ પ્રાઇવેટ કંપની નથી. માટે ખાસ બધા સિહોરવાસીઓને નમ્ર વિનંતી કે ખાસ અહીંયા આવી અને લાભ લે. Thank you, ધન્યવાદ.